અમે આજે આવી ગયા છે મળવા અને આ જુઓ, બિહાર દીધા છે દળવા. આવી મહેમાન ગતિ અવાય હે બુન? આવી મહેમાન ગતિ અવાય?
ના હો, ના આવાય.
હજુ તો બીજું કામ બાકી પડ્યું છે.
હજી પાણી ભરવાનું બાકી છે, હજી પાણી ભરવા જવું છે. હવે આ ફળિયું વાઢીને.
હું પહેલાં ઓળખાણ પાડી દઉં કે અમે આ કોણ કોણ છો. તો આ છે મારા જેઠાણી અને આ છે અમારા નણંદ.
આયા છે મળવા ને બેહાર્યા છે દળવા.
હાસી વાત છે હો, મળવા તો ના જવાય.
હવે તો એ કામ હોય છે અને અહીં આવે ને તો એ કામ હોય છે, અને આમન તો કામ કરાય કરાય જ કરે છે અહીં તો. અને અમે આવો છો અહીં મળવા, વિહમો ખાવા આવ્યા હતા, પણ અહીંયા મને તો વિહમો ખાવા દે એમ તો છે જ નહીં. હવે તમે જ કહો, હવે મળવા આવરાય કે ના આવરાય?
હજુ તો વિડીયા ઉપર બન્યા રહીજો. હજુ બીજું કામ કરશે એ તમને દેખાડશે. હજુ બીજું કામ બાકી છે. તો હવે શાકભાજી સુધારી રહ્યા છે અને બીજું કામ શું કરવાનું છે એ તમને પછી વિડીયામાં બતાવશું. વિડીયા ઉપર બન્યા રહેજો. હવે આગળનું કામકાજ ચાલુ કર્યું છે. મરચાં નાખી દઉં, એક ચમચી નાખ્યા ઘણા, અને હળદર પણ નાખી દઈએ. મારે જેઠાણી શાક બનાવે છે. જુઓ,
મોબાઈલ
શાક બનાવવાનું ચાલુ કર્યું છે. એક દેતવા કરે છે.
આ મને તો દેતા કરવા બેસાડી દીધા છે. આ શાક બની ગયું છે અને હવે આપણે સડી જશે એટલે પછી ઉતારી દઈશું. અને અમારો આ પહેલો વિડીયો છે અને બોલતા તો આવડતું નથી, પણ તમે સપોર્ટ કરશો તો આવડી જશે. આ છે અમારા ભાભી અને ઈયનની ચેનલ છે આ, અને ઈયન સપોર્ટ કરજો. ઈયન બોલતા આવડતું નહીં અને તમે સપોર્ટ કરશો તો ઈયન બોલતા આવડશે અને વિડીયો આવા નવા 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 આવતા રહેશે અને તમે જોતા રહેજો. અને
તો મારી ચેનલ છે Joshana official, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં.